જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે સાંજના સેવ ટમેટાનું શાક અને પરોઠા નો પ્રોગ્રામ છે વ્યારુમાં, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ભાઈ, આ છે ગામડાની મોજ, દેશી ગામડાની મોજ આને કહેવાય. દેશી ચૂલો, બળતણ, લાકડા સિરિયલ બળતણ અને માટીની બનાવેલ તપેલી, એમાં શાક બનશે ને શું શું એમાં એડ કરવાનું છે તે તમને બતાવીએ સહી. જો, લસણવાળી ચટણી, ટમેટાં, ગરમ મસાલો બધું નખાઈ ગયું છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, ચાલુ થઈ ગયું છે, મેડમે શાકની તૈયારી કરે છે. સરસ મજાનો તાપ થઈ ગયો છે. જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો હાલો, સેવ ટમેટાનું શાક ને હવે બાજરાની રોટલી કહીએ તો બાજરાના રોટલા બનાવશું ને મયુરભાઈ રોટલી કહે તો રોટલી સાથે બનાવશું. તો હાલો આપણે
આજે તો રોટલાનું જ કહે છે.
રોટલાનું કહે તો રોટલા બનાવી નાખશું.
સબસ્ક્રાઈબરોને પણ આપણે રોટલા જ કહી દીધા છે, એટલે રોટલા જ બનાવવાના છે.
તો રોટલા બનાવશું, મયુરભાઈને જે ખાવું.
તો ભાઈઓ, તેલ આવી ગયું છે, રાઈ નાખેલ છે તો એનો અવાજ આવે છે, તડાતડી બોલે છે. એમાં તો જે આવતું એ વસ્તુ નાખવી પડે. બાકી એકવાર તમે સાંજના દેશી ગામડાના રોટલા ખાઓ.
લસણવાળી ચટણી, નિમક, ધનિયા પાવડર અને હળદર, ટમેટા. તો હમણાં રાઈ ફૂટી જાય એટલે ઉમેરી દેવાની.
તો ભાઈ, તેલ આવી ગયું છે, થઈ ગઈ છે રસોઈની શાક બનાવવાની શરૂઆત.
માટીના ઠામમાં બહુ પણ રસોઈ મીઠી થાય હો.
દેશી તો દેશી છે. અટાણે જાજે ભાગે જોઈએ તો એવું દેખાય છે કે ગામડાના માણસો સિટી તરફ આંધળી દોટ મૂકી છે. તો કે ગામડામાં જે મજા છે એ સિટીમાં નથી. શુદ્ધ ખોરાક, દૂધ, દહીં, છાશ બધું આપણા ગામડામાં મળે છે અને એક તો શુદ્ધ ચોખ્ખી હવા.
એ સિટીમાં કાંઈ મળતું નથી. અને સ્વાસ્થ્ય માટેનું સારામાં સારું હોય તો ગામડું. જો મોટામાં જોતા જ આપણને પાણી આવી જાય છે ભાઈ. જોકે સેવ ટમેટાનું શાક તો આપણને પ્રિય છે. અમારા મયુરભાઈ હાથ વલણું લઈ સાસ તો ફેરેલ છે, પણ એને એવો શોખ છે, બરફ નાખ્યો છે, એક ગાંગડો મોટો નાખી દીધો અને છાશની તૈયારી કરે છે.
બે ગાંગડા નાખ્યા.
બે નાખી દીધા.
હા.
આ ગામડાની મોજ છે મિત્રો. જોકે આ સિટીમાં તમને ક્યાંય જોવા ન જડે. મિત્રો, સેવ એડ કરી દીધી છે, લસણવાળી ચટણી, દેશી ટમેટા અને સેવ ઘરની બનાવેલ. તો હવે શાક સડે છે, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, થોડીક અડધી ચમચી ખાંડ નાખી દઈએ. ટમેટા ખાટા હોય તો શાક થોડુંક ખટાશ ન દેખાડે. તો શાક જો સડતું જાય છે અને ટમેટાનું શાક થઈ ગયું તૈયાર અને જો ધાણા ભાજી નખાઈ ગઈ છે. જુઓ મિત્રો, દેશી ચૂલાની મોજ હો. અને મિત્રો, આપણે થોડો પ્લાન ફેરફાર કરવો પડે છે કે સેવ ટમેટાનો શાક શાક મરુભાઈ કહે છે, મયુરભાઈ, કે રોટલા નથી ખાવા ગરમીના હિસાબે, તો રોટલા બનાવે, રોટલી બનાવે, તો એમ થયું કે હવે પરોઠા જ બનાવી દો. તો સેવ ટમેટાનું શાક અને પરોઠા. મિત્રો, લોટ બંધાઈ ગયો અને મોણ નાખી દીધું છે.
મોણ નિમક બે નાખી દીધું.
મોણ અને નિમક બે નખાઈ ગયું છે. તો ભાઈઓ, જો પરોઠા વણવાની થઈ ગઈ છે ફૂલ તૈયારી. જોકે આ બ્લોગ તો રેસીપીનો આપણો ન હોય, આજે એમ થયું કે સાંજનો સમય છે, વ્યારુનો, સેવ ટમેટાનું શાક અને પરોઠા બનાવવાના છે, તો મેડમની મહેનત અને આપણો બ્લોગ. આગળ પરોઠું થઈ જશે તૈયાર. આથી જ કહેવાય છે કે નારી તું નારાયણી. હવે ગરમી, આવો તાપ, જો પેલું પરોઠું નખાઈ ગયું છે. જુઓ ભાઈઓ, આવી જાઓ ભાઈઓને કોઈને ખાવું હોય તો સેવ ટમેટા શાક પરોઠા.
મિત્રો, આ નખાઈ ગયો છે પરોઠા. બૈરાઓની મહેનત પણ મોટી હોય છે હો ભાઈ. આપણે એકવાર ચૂલા પાસે ઊભું હોય તો આપણે એને તકલીફ થાય છે. શિયાળો, ચોમાસું, ઉનાળો, ગમે એવી પરિસ્થિતિમાં, ત્રણે ત્રણ ઋતુમાં કઠોર પરિશ્રમ સ્ત્રીઓને હોય છે. જો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે હવે પરોઠો, સડી ગયો છે, બહુ સરસ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજનો આપણો બ્લોગ દેશી ભોજન વ્યારું ગામડાનો, તો સારો લાગ્યો હોય તો આપણા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.